નમસ્તે, EVidyalaya આપનું સ્વાગત છે. હમણાં સુધી આપણે અમુક શબ્દો ચિત્રો જોઈને લખતા શીખ્યા છે અને કક્કા પ્રમાણે આપણે ચિત્રો જોઈ રહ્યા છીએ, તો ટપાલી સુધી આપણે લખતા શીખ્યા. હવે આજે થોડા વધારે શબ્દો લખતા શીખીશું ચિત્રો જોઈને. તો ચાલો શરૂઆત કરીએ. આ શેનું ચિત્ર છે? આ છે બોર અને એમાં ઠળિયો. તો ઠળિયો એવું લખતા શીખીએ. સૌથી પહેલા ઠ, ઠ ઠળિયાનો ઠ, પછી ઠળિયો એટલે કે અળ લખવો પડશે, ખરું? તો અળ આવી રીતે લખીએ છીએ. આ ઠળ અને ઠળિયો, તો ઈ નાનો ઈ બોલીએ છીએ, ખરું? જો આપણે ફરીથી યાદ દેવડાવી દઉં કે સ્વરમાં આ રીતે એક નાનો ઈ અને એક મોટો ઈ આ રીતે લખતા શીખ્યા છીએ. આ નાના ઈને વ્યંજન સાથે જોડીએ તો એ રસ્વઈ આમ લખીએ છીએ અને મોટા ઈને દીર્ઘઈ એ રીતે લખીએ છીએ. તો અહીંયા ઠળિયો એટલે કે નાનો ઈ બોલીએ છીએ, એટલે એ પ્રમાણે નાનો ઈ રસ્વઈ તરીકે લખીશું, ખરું? ઠળી અને હવે યો, તો આ એક છે એટલે ઠળિયો એવું કીધું, તો ય અને પછી ઓ. આપણે ખડિયો એવું લખતા શીખ્યા ત્યારે પણ આવી રીતે ઓ એમ લખેલું, ખરું? હવે ટ ઠ ડ, ડ ઉપરથી ડમરું. તો ચાલો ડમરું લખતા શીખીએ. આ છે શિવજીનું ડમરું. તો ડ, ડમરાનો ડ, પછી મરચાનો મ, ડ મ અને રૂ. તો જો જમરૂખ એવું આપણે બોલે, એ જ રીતે અહીંયા ડમરું, તો માથે મીંડું છે પણ રૂ લખતા આપણે શીખ્યા છીએ. કેવી રીતે? આ રીતે આ ઊંધો દ કરીને મોટો ઉ અને માથે અહીંયા મીંડું મૂકવું પડશે, ખરું? અનુસ્વાર, ડમરું. જો ફરીથી એકવાર યાદ દેવડાવી દઉં કે જ્યારે આપણે ર વત્તા આ મોટો ઉ આમ લખીએ છીએ તો એને આપણે રૂ આ રીતે લખીએ છીએ. જમરૂખ એવું લખ્યું ત્યારે પણ આપણે આ વાત શીખી ગયા છીએ, ખરું? તો આને વંચાય ડમરું.
હવે ટ ઠ ડ ઢ ઢ ઉપરથી ઢગલો. તો ચાલો ઢગલો લખતા શીખીએ. માટીનો ઢગલો, રેતીનો ઢગલો, ખરો? આ છે ઢગલો. તો ઢ, સૌથી પહેલા ઢ લખીએ, ટ જેવું કરી ને આમ, ખરું? આ થયો ઢ. હવે ગ, ગણપતિનો ગ, ઢ ગ, અને હવે લો, લ, અને ત્યારબાદ આપણે ખડીયો એવું શીખ્યા છે ને, તો એ રીતે ઓ, સ્વર ઓ, ખરું? તો આને વંચાય ઢગલો. ખ્યાલ આવ્યો? હવે શું શીખવાનું, શું શબ્દ આવશે? ટ ઠ ડ ઢ અણ, ફેણનો અણ. તો ફેણ લખતા શીખીએ. જો આ શેનું ચિત્ર છે? નાગની ફેણ. તો આપણે ફે એટલે કે સૌથી પહેલા ફ લખવાનો, ફ ફટાકડાનો ફ, અને પછી એ, ફે, આ એ અને અણ, ફેણ. તો આ રીતે આ નાનો ગ, આને કહેવાય અણ, અને આને આખાને વંચાય ફેણ, નાગની ફેણ, ખરું? તો હવે શું આવશે? ટ ઠ ડ ઢ ણ ત, તરબૂચ. તો તરબૂચ લખતા શીખીએ. આ તરબૂચનું ચિત્ર છે. તો સૌથી પહેલા લખીએ ત, ત પછી તરબૂચ એવું બનાવવાનો છે શબ્દ. તો ર, ત ર, અને પછી બ, તરબૂચ. તો જો હવે આપણે બુચ, તો લાંબો બોલી રહ્યા છીએ, ખરું? તર બુચ, બુ અને પછી ચ. તો આને શું વંચાય? આને વંચાય તરબૂચ, તરબૂચ. તો હવે ટ ઠ ડ ઢ ણ ત થ, થડ, ઝાડનું થડ. તો ચાલો થડ લખતા શીખીએ. આ ઝાડનું થડ છે. તો થડ કેવી રીતે લખાય? થ આ રીતે એકડો આવો લંબાઈને થ અને પછી ડ, થ ડ, આને વંચાય થ ડ, થડ. અને જો એ આખા ઝાડનું ચિત્ર હોય તો આપણે ઝાડ કેવી રીતે લખીએ? જો જ પછી આ ઝા અને પછી ડ, તો આને કહેવાય ઝાડ. અને આ ચિત્ર છે થડનું. તો હવે તથ દ ધ ણ ત થ દ, દ ઉપરથી દડો, ખરો? આ દડાનું ચિત્ર છે અને એક જ દડો છે એટલે દડો એવું લખીશું. તો સૌથી પહેલા તો દ, પછી ડ અને ઓ, ઓ આવી રીતે લખીએ છીએ. તો આને વંચાય દડો. હવે શું આવશે? ત થ દ ધ, ધજાનો ધ. તો ચાલો ધજા લખતા શીખીએ. આ છે મંદિરની ધજાનું ચિત્ર. તો સૌથી પહેલા તો ધ, ધજાનો ધ, ધ આપણે આવી રીતે લખીએ છીએ, ખરું? ઘ હોય તો છેક ઉપર સુધી લખીએ છીએ આ દાંડો, અને ધ હોય તો અહીંથી અટકી જવાનું. તો આને કહેવાય ધ. પછી જા, તો જ આ, એટલે સૌથી પહેલા તો આ રીતે જ અને આ. તો જો આપણે આ રીતે આને આ રીતે લખીએ છીએ. હવે એક બીજી વાત કે જની સાથે આ જોડીએ તો એને આપણે આને જોડીને લખીએ છીએ, એટલે કે આ રીતે જ લખીએ છીએ. જા, આને વંચાય જા, ખરું? તો એ પ્રમાણે અહીંયા આપણે આને આ રીતે લખીશું. તો આ છે ધજા, મંદિરની ધજા, ખરું? હવે તથ દ ધ ન, ન ઉપરથી નગારું.
આ નગારું છે, એક છે એટલે નગારું. તો સૌથી પહેલા ન, નગારાનો ન, આ ન, પછી ન ગા, આ રીતે ગા, ગાગરનો ગા, પછી રૂ. તો જો અહીંયા આપણે નાનું ઉ બોલીએ છીએ, નગારું. તો મોટા ઉ વખતે આપણે આ રીતે જમરૂખમાં ર વત્તા મોટો ઉ હતો ત્યારે આ રીતે રૂ એમ કરેલું, પરંતુ અહીંયા નગારું તો નાનો ઉ છે, તો અહીંયા આપણે ર ર વત્તા ઉ નાનો ઉ છે તો એને આ રીતે જ લખીશું. જો મોટો ઉ લખતી વખતે રમાં આમ તકલીફ આવે છે, આ કેટલું બધું લાંબુ જાય છે, એટલા માટે એને આ રીતે રૂ આમ લખ્યો છે, પરંતુ નાનો ઉ આપણે લખી શકીએ છીએ ઉકલે એ રીતે, ખરું? તો ચાલો લખીએ નગા રૂ. તો અહીંયા નાનો રૂ આવશે, ર અને પછી આ રીતે ઉ. તો આ નગારું, પણ આપણે નગારું એવું બોલીએ છીએ, નગારું. તો આ ને વંચાય નગારું. ખ્યાલ આવ્યો? તો ચાલો હમણાં સુધી આપણે જે પણ શબ્દો ચિત્રો જોઈને લખતા વાંચતા શીખ્યા એ ફરીથી એકવાર વાંચી જઈએ. જો હમણાં સુધી આપણે બે વિડીયોમાં થઈને ચિત્રો પ્રમાણે આટલા શબ્દો લખતા વાંચતા શીખ્યા છીએ. સૌથી પહેલા આ શું લખ્યું? ચિત્ર શેનું છે? કબૂતર. અને આને કેવી રીતે લખાય વંચાય? ક બુ ત ર, ખરું? ત્યારબાદ આને શું વંચાય? ખડીયો. આને વંચાય ગણપતિ. અને ઘર. આ ચકલી, છત્રી, લાંબો ઈ છે ને, તો બોલવામાં પણ એ જ રીતે આવશે અને લખવામાં પણ. ખ્યાલ આવ્યો? જમરૂખ, જબલું, ટપાલી, ઠળિયો, આ નાનો ઈ છે. ડમરું, મોટો ઉ છે. ઢગલો, ફેણ, તરબૂચ, થડ, દડો, ધજા અને આ છે નગારું. ખરું?
તો હવે આ એક જોડકણું વાંચતા શીખીએ. જો શું લખ્યું છે? ચકલી બોલે ચી ચી, ટીપું પાણી પી પી, કાગડો બોલે કા કા, મોટે સાદે ગા ગા, કોયલ બોલે કુ કુ, હોલો બોલે ઘૂ ઘૂ, કુકડો બોલે કુકડે કુક, ગાડી બોલે ચુક ચુક ચુક, બકરી બોલે બે બે, આલો પાલો લે લે, મિની મિની મ્યાઉ મ્યાઉ, ઓરી આવતો દૂતને પાઉં, ઉંદર મામા ચૂ ચૂ, સામે ઊભી હું છું. અહીંયા લખવામાં ભૂલ થઈ, ચલો સુધારી લો. જો હવે બરાબર, સામે ઊભી હું છું. કેવું મજાનું જોડકણું! તો હવે તો તમને લખતા અને વાંચતા બંને આવડી ગયું ને કાંઈ? ભલે ત્યારે આવજો.